પહેલો પ્રશ્ન, પ્લાસ્ટિકની ચલણી નોટ સૌથી પહેલાં કયા દેશે છાપી હતી? A Bharat, B Pakistan, C Japan, D Australia. જવાબ આવશે ડી ઓસ્ટ્રેલિયા. નો કયું પક્ષી તેના બચ્ચાને દૂધ પીવડાવે છે? એ પોપટ, બી હંસ, સી કોયલ, ડી ચામાચીડિયું. જવાબ આવશે ડી ચામાચીડિયું. ન કાળા બટાકાની ખેતી ક્યાં થાય છે? A Britain, B Bharat, C Japan, D America. જવાબ આવશે ડી અમેરિકા. પ્રશ્ન, કયા દેશમાં રાતે બાર વાગે સૂર્ય ઉગે છે? A Bharat, B Norway, C Japan, D Pakistan. જવાબ આવશે બી નોર્વે. પ્રશ્ન, કયા દેશના લોકો સૌથી વધારે વૃક્ષો વાવે છે? A Bharat, B Canada, C Israel, D Pakistan. જવાબ આવશે સી ઇઝરાયલ. છઠ્ઠો પ્રશ્ન, માણસના શરીરનું કયું અંગ સોળ વર્ષ પછી વધતું નથી? એ દાંત, બી કાન, સી જીભ, ડી નાક. જવાબ આવશે એ દાંત. સાતમો પ્રશ્ન, કયા ફળના બીજ ખાવાથી બિલાડીનું મોત થઈ શકે છે? એ પપૈયું, બી ચીકુ, સી ટેટી, ડી કેળા. જવાબ આવશે એ પપૈયું. પ્રશ્ન, કયું પક્ષી ક્યારે માળો નથી બનાવતું? એ કાગડો, બી કોયલ, સી કબૂતર, ડી બુલબુલ. જવાબ આવશે બી કોયલ. નો મોબાઈલને હિન્દીમાં શું કહે છે? એ મોબાઈલ યંત્ર, બી સંદેશ યંત્ર, સી દૂરભાષ યંત્ર, ડી વાતચીત યંત્ર. જવાબ આવશે સી દૂરભાષ યંત્ર. પ્રશ્ન, બ્રેડ ખાવાથી કઈ બીમારી થઈ શકે છે? એ ટીબી, બી કમળો, સી ઉલટી, ડી સુગર. જવાબ આવશે ડી સુગર. પ્રશ્ન, વોટ્સએપની શરૂઆત ભારતમાં ક્યારથી થઈ હતી? એ બે હજાર નવ, બી બે હજાર દસ, સી બે હજાર અગિયાર, ડી બે હજાર બાર. જવાબ આવશે એ બે હજાર નવ. બારમો પ્રશ્ન, કયા પક્ષીને દિવસે દેખાતું નથી? એ ચાતકને, બી ઘુવડને, સી હંસને, ડી ચામાચીડિયા. જવાબ આવશે બી ઘુવડને. પ્રશ્ન, ઊંટ કેટલા વર્ષ સુધી જીવિત રહી શકે છે? એ બાવીસ વર્ષ, બી ત્રીસ વર્ષ, સી ચાલીસ વર્ષ, ડી પચાસ વર્ષ. જવાબ આવશે બી ત્રીસ વર્ષ. પ્રશ્ન, ભારતમાં લગભગ કેટલી સ્કૂલ છે? એ બાર લાખ, બી પંદર લાખ, સી બાવીસ લાખ, ડી પચીસ લાખ. જવાબ આવશે બી પંદર લાખ. પંદરમો પ્રશ્ન, કયા ઝાડને અડવાથી માણસ મરી શકે છે? A bottle tree, B killer tree, C rainbow tree, D dragon tree. જવાબ આવશે બી કિલર ટ્રી.